Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ધોરાજી ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પી ટી જાડેજા ઉપર જે પાસાના કાયદા હેઠળ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે, તાત્કાલિક છોડવામાં આવે તેવી માંગ સાથે આજરોજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને પીટી જાડેજા ઉપર કિન્નાખોરીનો મામલો હોય તેવું લાગી રહ્યું છે. અખિલ ગુજરાત રાજપૂત યુવા આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ પીટી જાડેજા, જે રાજપૂત સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ અને અસ્મિતા આંદોલનમાં ખૂબ જ તન મન ધનથી લડતમાં સાથે હતા, સાથોસાથ હજારો જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્ન કરાવી હર હંમેશ રાજપૂત સમાજ અને અઢારેય વર્ણના લોકોને હર હંમેશ આર્થિક સહાય કરનાર એવા પીટી જાડેજાને સામાન્ય કેસમાં પાસા કલમ લગાવીને ધરપકડ કરવામાં આવી છે, જે સમગ્ર ક્ષત્રિય સમાજ માટે આંચકો અનુભવાય તેવી સમાન દુઃખ ઘટના છે. ત્યારે ધોરાજી ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પીટી જાડેજા અને સમાજ માટે સ્વીકાર નથી અને યોગ્ય ન્યાય માટે આજરોજ ધોરાજીના પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાવેશ ગોહિલ, ઉપલેટા.
હું વાળા કાકુભા એસ, ગામ ચરેલિયા. રાજપૂત સમાજ આજે એકતા અખંડિતતાને લઈ અને જે પીટી જાડેજા સાહેબને જે અન્યાય થયો છે એ અન્યાયને દૂર કરવા માટે અત્યારે અમે આખા રાજપૂત સમાજ અત્યારે અહીંયા આવી અને મામલતદાર કચેરી આવેદન પત્ર દેવા આવ્યા છીએ. અમે તો રાજપૂત સમાજે તો બલિદાનો આપ્યા છે, એનો ઇતિહાસ કંઈક ગવાહ છે. અને અમે અત્યારે જે પીટી જાડેજા સાહેબને ખોટી રીતે ફસાવી અને રાત્રે જે એને લઈ ગયા, એ પીટી જાડેજા સાહેબને નથી લઈ ગયા, પણ રાજપૂત સમાજને કલંકરૂપ આ કિસ્સો તમે બનાવી દીધો છે. માટે સરકારશ્રીને હું આવેદન કરું છું, આ સરકારને એક વિનંતી કરું છું કે જલ્દી સે જલ્દી પીટી જાડેજા સાહેબને નિવૃત્ત કરવામાં આવે એવી અમારી સર્વ રાજપૂત સમાજની માંગણી અને લાગણી છે. કારણ કે આત્મ સન્માન કી ગૌરવ ગાથા, आत्म सम्मान की गौरव गाथा जिसने राजपूत समाज के दिल पर लिखे है वो पीटी जाडेजा साहब है, वो पीटी जाडेजा साहब है। જય માતાજી.